કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ મુજબ આપણે 12 સાયન્સમાં 2020થી 2024ના બોર્ડના MCQ with solution with text book solve કરી રહ્યા છે. આજે આપણે આ આપણી જર્નીનો છેલ્લું ચેપ્ટર આવી ગયા છે, ચેપ્ટર નંબર 13, જૈવ વિવિધતા અને સંરક્ષણ. આજે આપણે ચેપ્ટર નંબર 13ના બોર્ડના 2020થી 2024ના MCQ with solution with text book solve કરવા છે. તો ચાલો જોઈએ આપણે ચેપ્ટર નંબર 13, આપણું આ જર્નીનું છેલ્લું ચેપ્ટર. ચેપ્ટર નંબર 13, જૈવ વિવિધતા અને સંરક્ષણ, બોર્ડ MCQ 2020થી 2024. પહેલો MCQ board 2024નો. નીચે આપેલા પૈકી કયા પ્રકૃતિવાદી જાતીય વિસ્તાર સંબંધો સ્થાપ્યા? જો આ ચેપ્ટરમાં આ જાતીય વિસ્તાર સંબંધોમાંથી ઘણા પ્રશ્નો આવ્યા છે. દર સાલ મોસ્ટ ઓફ આમાંથી પ્રશ્નો પૂછાય છે અલગ અલગ રીતે. તો 2024નો પહેલો પ્રશ્ન એ જાતીય વિસ્તાર સંબંધોને આધારે પૂછાયો છે અને આના સ્થાપક કોણ હતા, કયા વૈજ્ઞાનિકે આની સ્થાપના કરી હતી? તો આપણે સૌ જાણીએ છીએ, એમનું નામ છે એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. બેઠું ટેક્સ્ટબુકની આ લાઈન છે, એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ, રાઈટ? તો પેજ નંબર 220 ઉપર જાતિ વિસ્તાર સંબંધો, ભૂગોળશાસ્ત્રી એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ડે આની સ્થાપના કરી હતી. ઓકે, ચાલો નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર સેકન્ડ 2024. નીચે આપેલા પૈકી કયું સ્વસ્થાન સંરક્ષણમાં સમાવેશિત નથી? એનો મતલબ શું થયો? ત્રણ સમાવેશિત હશે અને એક સમાવેશિત નથી. આપણે જાણીએ છીએ કે સંરક્ષણમાં, જૈવ વિવિધતાના સંરક્ષણમાં બે મુખ્ય સ્થાન હતા, એક સ્વસ્થાન અને એક નવસ્થાન. સ્વસ્થાન એટલે જ્યાં એ સજીવ રહેતા હોય ત્યાં જ એનું સંરક્ષણ કરે તો સ્વસ્થાન, અને તેનું વસવાટ બદલીને બીજી જગ્યાએ લઈ જવામાં આવે, અન્ય જગ્યા ઉપર લઈ જવામાં આવે તો એને કહેવાય છે નવસ્થાન સંરક્ષણ. તો સ્વસ્થાન સંરક્ષણમાં મુખ્ય ત્રણ છે, તમને ખ્યાલ હશે. એક અભયારણ્ય, બીજું રાષ્ટ્રીય ઉદ્યાન અને ત્રીજું જીવાવરણ આરક્ષિત વિસ્તાર. ચોથું હોટસ્પોટ પણ આમાં આવે છે. તો અહીં જે પ્રાણી ઉદ્યાન આપ્યું છે એ સ્વસ્થાનનું નથી, એ નવ સ્થાનનું છે. માટે આપણો જવાબ આવશે ડી. આપણો જવાબ આવશે ડી, પ્રાણી ઉદ્યાન. સ્વસ્થાન સંરક્ષણમાં નથી એ કીધું છે, એટલે 3 સ્વસ્થાનના છે અને ડી જે પ્રાણી ઉદ્યાન છે એ સ્વસ્થાન નહીં પણ નવ સ્થાનનું છે. પેજ નંબર 225 ઉપર આપણને કહ્યું છે સ્વસ્થાનમાં રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત પ્રદેશનો સમાવેશિત થાય છે. ત્રીજો પ્રશ્ન આવ્યા એ 2024નો છે. એમેઝોન વર્ષાવનની જૈવ વિવિધતાની નુકસાની માટેનું મુખ્ય કારણ શું? આપણો ટોપિક છે ચોપડીમાં જૈવ વિવિધતાના નુકસાનીના કારણો, જે 4-5 ટોપિક આપણને આપ્યા છે, રાઈટ? એમાંથી એમેઝોન વર્ષાવનની જૈવ વિવિધતાને નુકસાની માટેનું મુખ્ય કારણ કોણ છે? તો મુખ્ય કારણ છે વસવાટી નુકસાની અને અવખંડન. વસવાટી નુકસાની, વસવાટનો નાશ કરવામાં આવે છે, એને જ કારણે એમેઝોનના વર્ષાવન સજીવો કાપવા માંડ્યા છે, મનુષ્ય કાપવા માંડ્યા છે, એટલે એની જૈવ વિવિધતાને નુકસાન થાય છે. જેનું મુખ્ય કારણ છે વસવાટી નુકસાની અને અવખંડન છે. ઓકે, તો જવાબ આવશે આપણો બી. પેજ નંબર 222 ઉપર સેન્ટેન્સ છે, ટોપિક છે વસવાટી નુકસાની અને અવખંડન, જે એમેઝોન વર્ષાવન માટેનું મુખ્ય કારણ છે. ક્વેશ્ચન નંબર 4, બોર્ડ 2023, અર્થાત 2024માં ગઈ સાલ આ ચેપ્ટરમાંથી 3 પ્રશ્નો આવ્યા છે. તો આ વખતે 2 થી 3ની આપણે અપેક્ષા તો રાખી શકીશું. હવે 2023નો ત્રીજો પ્રશ્ન અને આપણો આવ્યા ચોથો પ્રશ્ન. અહીં તમને આકૃતિ આપેલી છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે આ ચેપ્ટરોમાં જે આકૃતિ આપેલી છે, જે ચકેડા આપેલા છે, એમાંથી પ્રશ્નો આવે છે, આવે છે અને આવે છે. તો 2023માં પ્રશ્ન આવ્યો છે. અહીં આપણે એક્સ, ઝેડ અને વાય નું શું દર્શાવે છે જણાવવાનું છે. અહીં તમે જોયું, તમે પહેલા એક્સ લખ્યું, પછી ઝેડ અને પછી વાય લખ્યું છે. એટલે આ ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે. યસ, તો અહીં આપણે પહેલું તો આ મત્સ્ય છે, પછી સસ્તન આવે છે, પછી પક્ષી આવે છે, પછી સરીસૃપ આવે છે અને પછી ઉભયજીવી છે. રાઈટ? એટલે અહીંયા આગળ જે વાય છે ને, એટલે આ પહેલું મત્સ્ય, પછી સસ્તન, પછી પક્ષી, પછી સરીસૃપ અને પછી ઉભયજીવી છે. પણ અહીં વાય આપણે ત્રીજા ક્રમમાં છે, એટલે આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. વાય ઉભયજીવી, ઝેડ સરીસૃપમાં છે. અને જે આકૃતિ આપી છે એમાં મત્સ્ય, સસ્તન, પક્ષી, સરીસૃપ અને ઉભયજીવી છેલ્લું છે, એક ખાસ ધ્યાન રાખવાનું. પણ અહીં વાય આપણને ત્રીજા નંબરે આપ્યું છે, ઝેડ બીજા નંબરે આપ્યું છે. પણ આપણે ક્રમમાં લખવાનું એક્સ વાય ઝેડ, માટે આન્સર આવશે આપણો એ. માછલી, સસ્તન, પક્ષી, સરીસૃપ અને ઉભયજીવી, પેજ નંબર 218 ઉપર. હવે પ્રશ્ન નંબર 5, સ્ટીલર સી કાવ નું લુપ્ત થવાનું કારણ કોણ? સ્ટીલર સી કાવ લુપ્ત થવાનું કારણ છે અતિશોષણ. શું કારણ છે? અતિશોષણ. અતિશોષણને કારણે સ્ટીલર સી કાવ લુપ્ત થાય છે. પેજ નંબર 223 ઉપર આપેલું છે. આ જૈવ વિવિધતાના નુકસાનીના કારણોમાંથી જ પ્રશ્ન આવ્યો છે. ટોપિક સેમ છે. છઠ્ઠો પ્રશ્ન આવ્યા છે 2023નો, અર્થાત ત્રીજો પ્રશ્ન. વાઘની એક ઉપજાતિ કાસ્પિયન તાજેતરની લુપ્ત જાતિ પૈકીની એક છે. માનવીઓ દ્વારા ઉષ્ણકટિબંધીય પ્રશાંત વિસ્તારના ટાપુ પર વસાહતની સ્થાપના કરી છે. હવે અહીંયા આગળ બે વિધાનો જે આપ્યા છે એમાં આપણે જોવાનું છે સાચું કયું છે, ખોટું છે, એનું કારણ છે કે કેમ. તો વાઘની એક ઉપજાતિ કાસ્પિયન તાજેતરની લુપ્ત જાતિ પૈકી એક છે, એકદમ સાચું છે. માનવીઓ દ્વારા ઉષ્ણકટિબંધીય પ્રશાંત વિસ્તારના ટાપુ પર વસાહતની સ્થાપના થઈ છે, આ પણ સાચું જ છે. પરંતુ આર એ એનું કારણ નથી કે સ્થાપના કરી છે એટલે આ લુપ્ત થઈ છે, એ કારણ નથી. બંને વિધાન ફક્ત સાચા છે. તો અહીં તો આપણને એ સાચું, આર ખોટું, એ ખોટું, આર સાચું, એટલે આ બે તો કેન્સલ જ થઈ ગયા. અહીં એ અને આર બંને સાચા છે, આર એ એની સમજૂતી છે, અને અહીં એ અને આર બંને સાચા છે, પણ આર એ એની સમજૂતી નથી. તો બંને સાચા તો છે જ અને સમજૂતી પણ નથી, માટે આન્સર આવશે આપણો એ. રાઈટ? યસ, બેઠી ટેક્સ્ટબુકની લાઈન જ છે, પેજ નંબર 221 ઉપર. બરાબર, વસાહતીકરણ કર્યું છે અને વાઘની ત્રણ ઉપજાતિઓ જે લુપ્ત થવામાં આવી છે એમાંની એક કાસ્પિયન છે, જાવાન છે અને બાલી છે. તો આને આ વાક્ય જોડે કોઈ લેવા દેવા નથી, બંને અલગ સેન્ટેન્સ છે, પરંતુ બંને સાચા છે. બેઠી ટેક્સ્ટબુકની લાઈન જ છે, પેજ નંબર 221.
સાતમો પ્રશ્ન આયા 2022. તો 23 અને 24 બંનેમાંથી ત્રણ ત્રણ પ્રશ્નો બોર્ડમાં પૂછાયેલા છે આ ચેપ્ટરમાંથી. અતિશોષણના કારણ કઈ જાતિ લુપ્ત થઈ? હમણાં 23માં પ્રશ્ન આપણે જોયો, એમાં સ્ટીલર સી કાઉ કોને કારણે લુપ્ત થઈ એવું પૂછ્યું હતું, જેમાં જવાબ આવ્યો તો અતિશોષણ. અહીં પૂછ્યું છે અતિશોષણના કારણે કઈ જાતિ લુપ્ત થઈ, તો જવાબ આવશે Steller sea cow. Yes, page number 223 ઉપર આનો આન્સર છે. અતિશોષણ ને કારણે 500 વર્ષોમાં સ્ટીલર સી કાઉ લુપ્ત થઈ ગઈ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવ્યા છે આઠમો પ્રશ્ન. બોલો, 22માં, 2022 નો આઠમો. વિશ્વમાં કુલ કેટલા જૈવ વિવિધતા હોટસ્પોટ છે? તો પ્રથમ હતા 25 અને 9 પછી નવા શોધાયા એટલે થયા 34. તો કુલ હોટસ્પોટ છે, ઘણા લોકો સ્ટીક મારી દે 25, ના, કેટલા છે? 34. 25 હતા અને 9 નવા શોધાયા એટલે ટોટલ થયા 34. કુલ સંખ્યા થઈ ગઈ 34. ચાલો, હવે આવી ગયો 2020 નો પ્રશ્ન, નવમો પ્રશ્ન 2020 નો. આપેલા વિધાનો પૈકી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. અહીં ત્રણ વિધાન આપ્યા છે. એમાં પક્ષીઓની જાતિની સંખ્યા બી કરતા વધુ છે. બીજો પ્રશ્ન છે, એ કરતા બી માં વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. ત્રીજો છે, એની ઉત્પાદકતા બી કરતા વધુ છે. હવે આપણે એ અને બી તરીકે કોને લેવાના છે? તો કે એ એટલે કોલંબિયા, બી એટલે ન્યુયોર્ક, રાઈટ? તો હવે શું બોલી શકાય આપણે? કોલંબિયામાં પક્ષીઓની જાતિઓની સંખ્યા ન્યુયોર્ક કરતા વધુ છે. આ બેઠું વાક્ય છે અને એ સાચું છે. કોલંબિયા કરતા ન્યુયોર્કમાં વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે, ના, આ ખોટું છે. અને કોલંબિયાની ઉત્પાદકતા ન્યુયોર્ક કરતા વધુ છે, આ સાચું છે. સૌર ઉર્જા કોલંબિયામાં વધુ પ્રાપ્ત થાય છે, ન્યુયોર્કમાં ઓછી પ્રાપ્ત થાય છે, એટલે ઉત્પાદકતા વધુ થાય છે, એને કારણે સંખ્યા વધુ છે કોલંબિયામાં ન્યુયોર્ક કરતા. આ સેન્ટેન્સ છે. શું? કોલંબિયા વિષુવવૃત્તીય પર છે અને જેમ જેમ વિષુવવૃત્તીય ઉપર તરફ જતા જઈએ એમ સૌર ઉર્જા ઓછી પ્રાપ્ત થાય, એટલે ઉત્પાદકતા ઓછી થઈ જાય, એટલે સંખ્યા ઘટતી જાય. માટે કોલંબિયામાં ની ઉત્પાદકતા ન્યુયોર્ક કરતા વધુ, કારણ કોલંબિયામાં ન્યુયોર્ક કરતા વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. પણ અહીં લખ્યું છે કોલંબિયા કરતા ન્યુયોર્કમાં વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે, માટે આ વિધાન ખોટું થઈ.
અને ઉત્પાદકતા વધુ છે કોલંબિયામાં ન્યુયોર્ક કરતા, એટલે પક્ષીઓની સંખ્યા કોલંબિયામાં ન્યુયોર્ક કરતા વધુ છે. માટે એક્સ સાચું છે, વાય ઝેડ સાચું છે, એક્સ અને ઝેડ બંને સાચા છે, વાય ખોટું છે અને ઝેડ એ એક્સ ની સમજૂતી છે, કારણ કે ઉત્પાદકતા વધુ હોય તો જ સંખ્યા વધુ થાય છે. વાહ, એટલે એક્સ અને ઝેડ સાચું છે, વાય ખોટું છે અને ઝેડ એ એક્સ ની સાચી સમજ છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ફરી સમજાવું છું. એ એટલે કોલંબિયા છે, બી એટલે ન્યુયોર્ક છે. કોલંબિયામાં પક્ષીઓની જાતિઓની સંખ્યા ન્યુયોર્ક કરતા વધુ છે. સિદ્ધાંત શું છે કે વિષુવવૃત્તથી જેમ જેમ ધ્રુવ તરફ જઈએ એમ સૌર ઉર્જાનું પ્રમાણ ઘટતું જાય છે, ઉત્પાદકતા ઘટતી જાય છે અને સંખ્યા એટલે ઘટે. આ સિદ્ધાંત છે. તો કોલંબિયા એ વિષુવવૃત્તનો વિસ્તાર છે, ન્યુયોર્ક ધ્રુવની નજીકનો વિસ્તાર છે. તો કોલંબિયામાં પક્ષીઓની જાતિઓની સંખ્યા ન્યુયોર્ક કરતા વધુ છે અને કોલંબિયાની ઉત્પાદકતા ન્યુયોર્ક કરતા વધુ છે. અને આ વિધાન હાવ ખોટું છે, કારણ કે કોલંબિયા કરતા ન્યુયોર્કમાં વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય નહીં, એટલે વિધાન ખોટું છે. ઓકે, માટે આપણે કીધું એક્સ અને ઝેડ સાચું અને ઝેડ એ એક્સ ની સમજૂતી. જુઓ ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 219 ઉપર. વિષુવવૃત્તથી નજીક રહેલા કોલંબિયામાં 1400 પક્ષીની જાતિ છે અને ન્યુયોર્કમાં 105. એટલે પહેલું વિધાન આપણું સાચું થઈ ગયું કે કોલંબિયામાં ન્યુયોર્ક કરતા પક્ષીની જાતિની સંખ્યા વધુ છે. પછી શબ્દ લખ્યો છે કે વિષુવવૃત્તીય પ્રદેશમાં વધુ સૌર ઉર્જા ઉપલબ્ધ છે. તો કોલંબિયા એ વિષુવવૃત્તની નજીકનો વિસ્તાર છે, એટલે કોલંબિયામાં ન્યુયોર્ક કરતા વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય, એટલે બીજું વિધાન ખોટું થઈ ગયું. અને ઉચ્ચ ઉત્પાદનમાં ઉચ્ચ ઉત્પાદકતા સૌથી વધુ વિવિધતા માટે પરોક્ષ રીતે ફાળો આપે છે. ઉત્પાદકતા જેટલી વધુ હોય એ શું કરે છે? વિવિધતા માટે જવાબદાર છે. એટલે ઝેડ એ સાચું થઈ ગયું અને ઝેડ એ એક્સ ની સમજૂતી પણ થઈ ગઈ. સમજાઈ ગયું ને? યસ. ચાલો, 10મો પ્રશ્ન આવ્યા બોર્ડ 2020નો. અત્યારે ભારતમાં ખાલી જગ્યા રાષ્ટ્રીય ઉદ્યાન છે અને ખાલી જગ્યા વન્ય જીવ અભયારણ્ય છે. આપણે જાણીએ છીએ કે રાષ્ટ્રીય ઉદ્યાન 90 છે. તો રાષ્ટ્રીય ઉદ્યાન 90 છે એવા તો બી અને ડી છે. 90 રાષ્ટ્રીય ઉદ્યાન છે અને અભયારણ્ય કેટલા છે? તો 448 છે. અહીં 248 લખ્યું છે, જો મિસ્ટેક ના કરતા. અભયારણ્ય 448 છે અને રાષ્ટ્રીય ઉદ્યાન 90 છે. એટલે જવાબ આવશે બી. બેઠી ટેક્સ્ટ બુકની લાઈન પેજ નંબર 225 ઉપર.
નવો પ્રશ્ન 2020નો 11મો. વનસ્પતિઓ અને પ્રાણીઓના વિલોપનનું સૌથી મુખ્ય કારણ કયું છે? સૌથી મુખ્ય કારણ, વનસ્પતિઓ અને પ્રાણીઓના વિલોપનનું સૌથી મુખ્ય કારણ શું આવ્યું? આ જૈવ વિવિધતાના નુકસાનીના કારણો જ આપેલા છે. તો ચારમાંથી વનસ્પતિ અને પ્રાણીના વિલોપનનું એટલે કે દૂર થવાનું મુખ્ય કારણ કયું છે? તો એક જ છે, કયું? વસવાટી નુકસાની અને અવખંડન. બેઠી ટેક્સ્ટબુકની લાઈન છે, પેજ નંબર 222 ઉપર. વસવાટી નુકસાન અને અવખંડન વનસ્પતિઓના વિલોપન માટેનું સૌથી મુખ્ય કારણ છે. વાહ, ક્લિયર? ક્લિયર? યસ. હવે આ ચેપ્ટરનો છેલ્લો પ્રશ્ન, 12મો પ્રશ્ન. આ સૂત્ર કોનું છે ભઈલા? સમીકરણ કોનું છે? કોનું છે? બધાને ખ્યાલ છે. કોનું છે? કોનું છે? કોનું છે? જૈવ વિસ્તાર સંબંધનું. કોનું છે? જૈવ વિસ્તાર સંબંધનું. પેજ નંબર 220 ઉપર આપ્યું છે. જાતિ વિસ્તારના સંબંધો, લોગ એસ બરાબર log C Z log A. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર નંબર 13 આપણા 12 સાયન્સનું છેલ્લું ચેપ્ટર, આપણી જર્નીનું છેલ્લું ચેપ્ટર. બારે બાર પ્રશ્નો 2020 થી 2024ના ક્યાંથી આયા? ટેક્સ્ટ બુકમાંથી જ. તો આપણે કોની પર ભાર મૂકીશું બેટા? ટેક્સ્ટ બુક પર જ. બોર્ડની પરીક્ષા હવે નજીકમાં જ આવી રહી છે અને આપણે ટેક્સ્ટ બુક ઉપર જ ભાર વધારે મૂકશું અને ટેક્સ્ટ બુકને શક્ય એટલું વધારે વાંચીશું. દરેક વિદ્યાર્થીઓને 2025ની બોર્ડની એક્ઝામનો બેસ્ટ ઓફ લક. આ પ્રમાણે તમે તૈયારી કરજો અને ખૂબ વધારે માર્ક લાવજો. બધાને જય સ્વામિનારાયણ.